નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોવિડ-19 ફરી એકવાર ત્યારે હેડલાઇનમાં આવે છે. ત્યારે મિત્રો, હોંગકોંગમાં છેલ્લા 10 અઠવાડિયામાં દર અઠવાડિયે કોવિડના ત્યારે કેસ 30 ગણાથી વધુ વધ્યા છે. પરંતુ ત્યારે ઉછાળો ફક્ત હોંગકોંગ પૂરતો નહીં મર્યાદિત નથી. સિંગાપુરમાં પણ એક અઠવાડિયામાં ત્યારે કેસ લગભગ 30% વધ્યા છે. ચીન અને થાઇલેન્ડની પણ કોવિડના ત્યારે કેસ વધવાના અહેવાલો આવી રહ્યા છે. હોંગકોંગમાં ત્યારે 10 મે 2025ના રોજ પૂરા થયેલા અઠવાડિયામાં કુલ ત્યારે 1042 કોવિડ કેસ નોંધાયા હતા, તો પાછલા અઠવાડિયામાં પણ આ આંકડો ત્યારે 972 હતો. જો કે વધુ વાત કરીએ તો માર્ચ શરૂઆતમાં દર અઠવાડિયે ફક્ત 33 કેસ હતા કે માર્ચની કેસ ત્યારે સતત વધી રહ્યા છે. સૌથી મોટી ચિંતા એ છે કે પોઝિટિવ રેટ સતત વધી રહ્યો છે. 1 માર્ચ રોજ પૂરા થયેલા ત્યારે સપ્તાહમાં પોઝિટિવ દર માત્ર 0.31% હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે 5 એપ્રિલ સુધીમાં તે વધીને 5.09% થયો છે અને ત્યારે 10 મેના રોજ પૂરા થયેલા ત્યારે સપ્તાહમાં 13.66% થયો. અને ત્યારે હોંગકોંગ સરકારે લોકોને ત્યારે સ્પષ્ટપણે કહ્યું કે દરેક વ્યક્તિએ પોતાને સુરક્ષિત રાખવા માટે વ્યક્તિગત અને આસપાસની સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ, જેથી પોતાને અન્ય વ્યક્તિ લોકોને ત્યારે કોવિડથી સુરક્ષિત રાખી શકાય. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.